હેલો મિત્રો, કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું શાકીર વડિયા. મિત્રો, આજે આપણે જોઈશું જે કપાસ વાયદા, જીરા વાયદા અને મગફળી વિશેના સમાચાર. તો સૌપ્રથમ જોઈએ કપાસ વિશેના વાયદાની વાત. તો કોટન કેન્ડીમાં ભાવ 0.26% ઘટીને 54,530 પર સ્થિર થયા, કારણ કે સિવાય 2024-25 માટે વૈશ્વિક જે ઉત્પાદન છે એ 1.2 બિલિયન ગાંસડી વધીને 117.4 બિલિયન ગાંસડી થવાનો અંદાજ છે, જે ભારત અને આર્જેન્ટિનામાં ઊંચા ઉત્પાદનને કારણે ચાલે છે. આ હોવા છતાં ભારતના જે સ્થાનિક પુરવઠાની મર્યાદાઓ બજાર પર દબાણ લાવી રહી છે. ઉત્તર ભારતમાં એટલે કે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં જે કપાસની આવક છે 30 નવેમ્બર 2024 સુધી વાર્ષિક ધોરણ 43% ઘટી ગઈ છે, કારણ કે ખેડૂતોએ ઊંચા ભાવની અપેક્ષાએ તેમની ઉપજને રોકી રાખી છે, જેના કારણે જીનસ અને સ્પિનરની અછત ઊભી થઈ છે. ભારતનું કપાસનું ઉત્પાદન 2024-25માં 7.4% ઘટીને 3.2 બિલિયન ઘાસડી થવાની ધારણા છે, જેનું મુખ્ય કારણ વાવેતર વિસ્તારમાં ઘટાડો અને અતિશય વરસાદને પાકને થયેલા નુકસાનનું કારણ છે. કપાસના વાવેતર હેઠળ વિસ્તારમાં ગયા વર્ષે 12.69 બિલિયન હેક્ટર ઘટીને 11.29 બિલિયન હેક્ટર થયો છે, કારણ કે ગુજરાતના ખેડૂતો સારા વળતર માટે મગફળી તરફ વળ્યા હતા. પરિણામે ભારતની કપાસની આયાત વધીને 2.5 બિલિયન ઘાસડી થયો છે, જે ગત વર્ષે 1.75 બિલિયન હતી. જ્યારે નિકાસ એ ઘટીને 1.8 બિલિયન ઘાસડી થયો છે, જે અત્યારે પણ વધીને 2.85 થઈ શકે છે. વૈશ્વિક મોરચે વાત કરીએ તો 2024-25 માટે યુએસ કપાસનું ઉત્પાદન સુધરીને 14.3 બિલિયન ઘાસડી થવામાં આવ્યું છે, જે વિશ્વના અંતના સ્ટોકમાં 2,67,000 ઘાસડીના વધારાનો ફાળો આપે છે. બ્રાઝિલ, બેનિન અને સેનેગલમાંથી ઉચ્ચ નિકાસની અપેક્ષા સાથે વિશ્વ વેપાર પણ વધવાનો અંદાજ છે. વાત કરીએ બજારના લાંબા સમયથી લિક્વિડિટીનો અનુભવ કરી રહી છે, જેમાં 342 કોન્ટ્રાક્ટ પર ઓપન ઇન્ટરેસ્ટ યથાવત છે. હવે વાત કરીશું ઘાસડી, તો ઘાસડી છે 54,520 પર અંતમાં ઘટીને, સોરી, 54,510 પર ગઈ હતી અને ટેસ્ટિંગ પ્રતિરોધ 54,540માં વધી ગઈ હતી. હવે એવી સંભાવના છે કે વધતા વધતા 54,550 ઉપર બંધ થઈ હતી. મગફળી વિશેના વાયદા અને મેની વાત અને ત્યારબાદ જીરો વિશે પણ વાત કરીશું. તો મગફળી 2024 માટે ભારતનું મગફળીનું તેલીબિયાનું ઉત્પાદન 18% વધીને 7.2 બિલિયન મેટ્રિક ટન થઈ સુધી પહોંચવાનો અંદાજ છે, જે વિસ્તૃત ખેતી વિસ્તારનો ઉચ્ચ ઉપજ આપતી જાતને કારણે છે. ખાદ્ય તેલ પર આયાત અને જકાતમાં વધારો જેવી સરકારી નીતિઓને સ્થાનિક ઉત્પાદન ક્રશિંગ રેટની આગળ વધી રહી છે, જેમાં મગફળીનું તેલનું ઉત્પાદન સુધારીને 1.35 કરવામાં આવ્યું છે. મગફળીના ભોજનમાં ઉત્પાદનમાં પણ વૃદ્ધિ જોવા મળે છે, જે પશુ આહાર ઉદ્યોગની મજબૂત માંગને કારણ છે. જોકે સ્થાનિક ખાદ્ય તેલની માંગ પર પણ ધ્યાન કેન્દ્રિત થવાની નિકાસમાં ઘટાડો થવાની આગાહી છે.
ખોરાક અને પશુ આહાર તરીકે મગફળીના વપરાશમાં વધારો તેવી વધતી જતી વૈવિધ્યને દર્શાવે છે. સુધારેલ ઉપજ અને ઉત્પાદન સાથે ભારત મગફળીના તેલીબિયા ક્ષેત્રમાં નોંધપાત્ર વૃદ્ધિ માટે તૈયાર જ. વાત કરીએ 2024-25માં મગફળીના તેલીબિયાનું ઉત્પાદન 7.2 એમએમટી રહેવાની આગાહી તથા 18%નો વધારો દર્શાવે છે. સરકારની નીતિના પિલાણના દરમાં વધારો કર્યો અને મગફળીના તેલમાં ઉત્પાદનમાં વધારો કર્યો છે. પશુ આહાર ઉદ્યોગની માંગને કારણે મગફળીમાં ભોજનનું ઉત્પાદન વધે છે. સ્થાનિક ખાદ્ય તેલની જરૂરિયાત પર ધ્યાન કેન્દ્રિત થતાં નિકાસમાં ઘટાડો થયો છે. સુધારેલા ઉપાર્જનની ખેતી ક્ષેત્રના જે વિકાસના વેગ છે એ આપે છે. 2024-25 માટે ઉત્પાદનનો અંદાજ 7.2 એમએમટી હોવા સાથે ભારતનું મગફળીમાં તેલીબિયા ક્ષેત્રે નોંધપાત્ર વૃદ્ધિ માટે તૈયાર છે, જે પાછલા વર્ષ કરતાં 18% વધારે છે. આ વૃદ્ધિ વાવેતરના વિસ્તારમાં વધીને 5.6 બિલિયન હેક્ટર અને ઊંચી ઉપજ આપતી મગફળી જાતોને અપનાવવાની થાય છે. ગુજરાત અને રાજસ્થાન જેવા રાજ્યોને સાનુકૂળ બજારના ભાવો અને સારો વળતરના કારણે કપાસમાંથી મગફળી તરફ પરિવર્તન કર્યું છે, જે પ્રતિ ટન 1.33 એમટી સુધારેલી ઉપજના ક્ષેત્રને સંભવિત વધુ પ્રકાશિત કરે છે. આ વૃદ્ધિને ટેકો આપવો એ ભારત સરકારના ખાદ્ય તેલ પર ઊંચી આયાત જકાત લાદવાનો નિર્ણય છે, જેનાથી સ્થાનિક જે પિલાણ અને ઉત્પાદન માટે અનુકૂળ વાતાવરણ ઊભું થશે. મગફળી તેલનું ઉત્પાદન વધીને 1.35 મેટ્રિક ટન થવાની આગાહી છે, જે 12%નો વધારો દર્શાવે છે, જે વધતી જતી સ્થાનિક માંગને પહોંચી વળશે. એક સાથે જે મગફળીના ભોજનનું ઉત્પાદન વધીને 1.6 મેટ્રિક ટન થવાની ધારણા છે, જે પોષણ ક્ષમતા અને પશુ આહાર ક્ષેત્રમાં તેના વધતા ઉપયોગનું કારણ છે. જોકે નિકાસમાં 6%નો ઘટાડો થવાની પણ ધારણા છે, જેમાં 7,50,000 મેટ્રિક ટન થવાનો પણ જણાવી રહ્યા છે. તો હવે મિત્રો, હવે જોઈશું આપણે જીરું વિશેના સમાચાર અને વાયદા વિશે. તો જીરુની વાત કરીએ તો દિવસમાં ઊંચા તાપમાનને કારણે ગુજરાત અને રાજસ્થાનમાં વાવણીમાં વિલંબ થવાને કારણે જીરાના ભાવમાં 0.52% વધીને 24,025 પર વાયદા ગયા હતા, જેના અંકુરણને અસર કરી છે. જે ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન રાજ્ય જીરાનું વાવેતર 25 નવેમ્બર સુધીમાં માત્ર 57,915 હેક્ટરમાં થયું છે, જે ગયા વર્ષની સમાન સમયગાળામાં 4 લાખ હેક્ટર હતું. આ વર્ષે 3.81 લાખ હેક્ટરના સામાન્ય પાક માત્ર 15% વિસ્તારમાં જીરાનું પાકની વાવણી થઈ છે, જે 20થી 25 દિવસનો વિલંબ સાથે વાવણી થયેલી છે. દરમિયાન 2023-24ના જીરાનું જે ઉત્પાદન છે એ 11.87 લાખ હેક્ટરમાં વધીને 8.86 લાખ ટન થયું હતું, જેના કારણે બજાર ઉપર અસર થઈને જીરાની બજાર દબાણી પણ હતી. અગાઉના વર્ષે જે 9.37 લાખ હેક્ટરમાં જે 5.77 લાખ ટનનું થયું હતું. વર્તમાન સિઝનમાં જે ઉત્પાદન છે એ 10%ના ઘટાડા થવાની ધારણા પણ થઈ રહી છે. રાજસ્થાનમાં પણ જીરાના જે વાવેતર છે એનો અંદાજે 10થી 15% ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે ભારતની સ્પર્ધાત્મક કિંમત જે ડોલરમાં જોઈએ તો 3000 પ્રતિ ટન છે, જે ચાઇનીઝ જે જીરું છે એ લગભગ આપણા જીરું કરતાં ડોલર 200થી 250 નીચે થઈ રહ્યું છે, એટલે કે ચાઇનાનું જીરું ઊંચું આપણી કરતાં જઈ રહ્યું છે. તેની વૈશ્વિક બજારોમાં પસંદગી બનાવે છે. નિકાસની માંગ મજબૂત રહેશે. એપ્રિલ સપ્ટેમ્બર 2024 દરમિયાન જીરાનો જે નિકાસ છે એ 70.2% વધીને 1,19,249.51 ટન થઈ છે, જે ગયા વર્ષે 70,149.18 ટન હતી. ઉલ્લેખનીય છે કે સપ્ટેમ્બર 2024માં નિકાસ 162.34% વધી છે, 15,635.4 ટન થઈ હતી. ઊંઝા ખાતે હાજર બજારમાં ભાવ 0.17% ઘટીને 24,428.15 પર બંધ થયા હતા. ટેકનિકલ રીતે નવી ખરીદી જોવા મળી રહી હતી, કારણ કે ઓપન ઇન્ટરેસ્ટ 0.37% વધીને 2,424 થયો હતો, જેની કિંમત 125 રૂપિયા વધી ગયા હતા જીરાના ભાવમાં. જીરાની વાત કરીએ વાયદા, તો 23,900 પર જીરું ખુલ્યું હતું. વધુ ઘટતા ઘટતા જીરામાં ભાવ 23,830 પર ગયો હતો. જ્યારે સિગ્નેટર જ્યારે વાયદો સ્થિર થયો ત્યારે 24,100 પર જોવા મળ્યો હતો અને આ સ્તરથી ઉપર જવાની પણ તરફ જતાં જતાં વાયદો બંધ થતાં થતાં 24,170 સુધી પહોંચી શકે છે એવી પણ ધારણા કરવામાં આવી છે. સારો લાગે તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બીજા વીડિયો ખેડૂતને જરૂરી થાય નીવડે વીડિયો એ માટે શેર કરી.